નવા વર્ષને શરૂ થવામાં હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આ વર્ષે દરેક ક્ષેત્રમાં ઘણી બધી ઘટનાઓ બની છે, ઘણા બધા ફેરફારો થયા છે. એવી જ રીતે આ વર્ષે ઘણી બધી નોંધપાત્ર ફિલ્મો પણ આવી, જેમાંથી કેટલીક સુપરહિટ થઈ તો કેટલીક સુપર ફ્લોપ થઈ. નમસ્કાર, હું છું જીનલ દેસાઈ અને આપનું સ્વાગત છે અમારા આ કાર્યક્રમ જિંદગી કેફેમાં. આજે જિંદગી કેફે અંતર્ગત આપણે વાત કરીશું મનોરંજન વિશે, મનોરંજનની મોજ વિશે. કેવા પ્રકારની ફિલ્મો આવી, કેવી ફિલ્મો આવી, એણે ઓડિયન્સ પર શું ઇફેક્ટ પાડી અને ઓડિયન્સને કેવા પ્રકારની ફિલ્મો ગમી તો કેવી ના ગમી, આ બધી જ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શૈલેન્દ્ર વાઘેલા અને શૈલેષ ઠક્કર, જે બંને ફિલ્મ વિવેચક છે. બંને અતિથિઓનું હું સ્વાગત કરું છું અને હવે આપણે ચર્ચાની શરૂઆત કરીએ. ચર્ચાની શરૂઆત કરતા પહેલાં દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે જો તમારા પણ કોઈ પ્રશ્નો હોય ફિલ્મોને લગતા અથવા તો મનોરંજન ક્ષેત્રને લગતા, તો આપ સ્ક્રીન પર જે નંબર દર્શાવવામાં આવી રહ્યો છે એ નંબર પર કોલ કરી અને પૂછી શકો છો. તો ચર્ચાની શરૂઆત શૈલેન્દ્રભાઈ આપણે એ જ રીતે કરીશું કે હિન્દી સિનેમામાં એવી કઈ કઈ નોંધપાત્ર ફિલ્મો આવી કે જેણે ઓડિયન્સના મન પર ઊંડી છાપ છોડી છે. જી.
બરાબર. તમારો આ પ્રશ્ન સારો છે. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે જેની શરૂઆત સારી એનો અંત પણ સારો એમ.
જી જી.
ઇંગ્લિશમાં બી એવું કહેવાય છે, "Well begun is half done" M.
Done, yes.
એવું જ કંઈ આ વર્ષે પણ 2023માં પણ થયું છે.
જી
જાન્યુઆરી મહિનામાં જ પઠાણ નામની ફિલ્મ આવી, જેણે 500 કરોડ પ્લસનો બિઝનેસ કર્યો અને ત્યારથી જ બોલિવૂડમાં એક જોમ આવી ગયું કે ના, હવે પાછી ગાડી આપણી પાટા પર બોલિવૂડની ચડી ગઈ છે.
જી. યસ. પાટા પર ચડી રહી છે. જી.
અને જે કોરોના પછી જે એક પેલું ફીલ કરતા હતા કે બિઝનેસ જોઈએ એવો થતો નથી, આ તે, એ આ વર્ષે ફરિયાદ લોકોની પહેલા મહિને જ દૂર થઈ ગઈ.
હમ હમ હમ. જી.
અને એનો બીજો એક ફાયદો એ પણ થયો કે શાહરૂખ ખાનની જે કરિયર હતી એ છેલ્લા કેટલાય સમયથી થોડી ડાઉન ચાલી રહી હતી, એને પણ બુસ્ટઅપ મળી ગયું.
હમ હમ હમ.
શાહરૂખ ખાને સાબિત કર્યું કે હજુ હું રેસમાંથી આઉટ થયો નથી.
નથી થયો, યસ.
અને મેં કહ્યું આગળ કે જેની શરૂઆત સારી એનો અંત સારો હોય, એવી જ રીતે જેમ જાન્યુઆરી મહિનામાં જ 500 કરોડ પ્લસના બિઝનેસવાળી ફિલ્મ મળી, સેમ વે ડિસેમ્બર મહિનામાં પણ એક ફિલ્મ એનિમલ આવી, જે 500 કરોડ પ્લસનો બિઝનેસ એણે પણ કર્યો.
હમ હમ. યસ યસ. બિઝનેસ કરી રહ્યો છે, યસ.
એટલે વર્ષ આખાના શરૂઆતનો મહિનો અને અંતનો મહિનો, બંને મહિનામાં 500 500 કરોડની વધારે ધંધો કરનારી ફિલ્મો આવી.
હમ.
એટલે હવે બીજું, વચ્ચે પણ ગદર નામની ફિલ્મ આવી, ગદર 2 એની સિક્વલ, જેણે પણ 500 કરોડ ઉપરનો ધંધો કર્યો, બિઝનેસ કર્યો.
યસ. હમ હમ. યસ.
તો હવે આ 2023નું જે વર્ષ છે બોલિવૂડ માટે એવું કહેવાય કે હવે બિઝનેસના માપદંડ 100-200 કરોડ કે 300 કરોડ નહીં, પણ 500 કરોડનો માપદંડ થઈ ગયો છે કે જો તમારી ફિલ્મ 500 કરોડ પ્લસનો બિઝનેસ કરે તો એ હવે સફળતાની કેટેગરીમાં મૂકવી પડે એવી વાત થઈ ગઈ છે.
હમ. જી જી. હમ. એમાં કહી શકાય. જી.
અને થોડો ઓડિયન્સનો ટેસ્ટ તમે જુઓ આ બધી ફિલ્મો પર તો બદલાયો હોય એવી રીતે લાગે કે આ વર્ષે એક્શન ફિલ્મો વધારે ચાલી છે.
હમ. જી. વધારે, યસ. હમ.
જેમ કે જે પણ કંઈ બિઝનેસ કર્યો છે એ બધી જ ફિલ્મો એક્શન ફિલ્મો છે.
હમ. યસ.
પઠાણ હોય, જવાન હોય, એનિમલ હોય, ગદર હોય, એ બધી ફિલ્મો એક્શન ફિલ્મો છે.
હમ. યસ.
અને વર્ષના અંતમાં એક બીજી મહત્ત્વની ફિલ્મ આવી ડંકી, રાજકુમાર ઈરાનીની, જે મોસ્ટ અવેટેડ ફિલ્મ હતી.
યસ. યસ.
હજુ એ ચાલી રહી છે, હજુ એનો બિઝનેસ જે અપેક્ષા મુજબ નથી થયો, પણ રાજકુમાર ઈરાની છે એટલે ફિલ્મ ચોક્કસ ધીમે ધીમે વેગ પકડશે, ચાલશે એવું લાગી રહ્યું છે અત્યારે તો.
હમ. હમ. સારી હોય છે. યસ. જી.
પણ હજુ તો એ ચાલે છે એટલે એના વિશે અત્યારે આપણે કહેવું એના બિઝનેસ વિશે કહેવું યોગ્ય નથી.
હમ. મુશ્કેલ છે. જી.
અને આ બધાની વચ્ચે વર્ષના વચ્ચેના ભાગમાં એક ફિલ્મ આવી જે કોઈ સુપરસ્ટાર નહોતું એ ફિલ્મમાં, પણ એ ફિલ્મ પણ એટલી બધી મોટી સુપરહિટ સાબિત થઈ, the Kerala story કરીને.
હમ. હમ. યસ.
લવ જેહાદના વિષય ઉપર બનેલી એ ફિલ્મ હતી અને એ ફિલ્મે લગભગ 250 કરોડ જેવો બિઝનેસ કર્યો, વકરો કર્યો.
હમ. યસ. હમ.
કોઈ સુપરસ્ટાર નહોતું. અદા શર્મા કરીને એક જે એક્ટ્રેસ છે એમણે ખૂબ સરસ ભૂમિકા ભજવી અને લવ જેહાદ ઉપર બનેલી ફિલ્મ લોકોને એટલી બધી પસંદ આવી કે ટિકિટ બારી છલકાઈ ગઈ એમ.
યસ. હમ. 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 જી.
એટલે લોકો પર ઇમ્પેક્ટ ફિલ્મોની આ રીતે આપણે જોઈ શકીએ કે લોકો હવે નવા વિષયો પણ જોતા થયા છે.
યસ.
પણ આ બધામાં મને એક પઠાણ, જવાન, આ બધું બરાબર છે, એ તો એક્શન ફિલ્મો છે, રૂટીન હોય.
હમ. Yes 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 yes.
પણ Animal નામની ફિલ્મ આવે, ફિલ્મની રીતે એક કલ્ટ ફિલ્મ જેવું કહી શકાય એવી સાબિત થઈ છે.
Yes, કહી શકાય. જી.
અંગત રીતે હું એના સબ્જેક્ટ સાથે આમ બહુ કન્વિન્સ હોઉં એવું નથી, પણ તેમ છતાં એ ફિલ્મને જો તમે ન્યુટ્રલી જુઓ તો ફિલ્મ તરીકે તો એ ગજબ જ છે.
ઓકે. હમ. યસ.
રણબીર કપૂરનું પરફોર્મન્સ એટલે લેન્ડમાર્ક Performance છે, એનું કરિયરનું બેસ્ટ performance એવું કહી શકાય.
જી. Yes yes. Best performance. જી. હવે આવી જ રીતે આ આપણે વાત કરી હિન્દી ફિલ્મોની વાત. શૈલેષભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આપણે ગુજરાતી ફિલ્મો વિશે તમે વાત કરશો કે ગુજરાતી ફિલ્મોની કઈ નોંધનીય બાબતો હતી તો કઈ ફિલ્મો જે નોંધપાત્ર બની રહી 2023 દરમિયાન?
2023નું વર્ષ જે રીતે બોલિવૂડ માટે ખૂબ સારું રહ્યું, ક્વોલિટી કન્ટેન્ટ પણ મળ્યું છે આપણને, સારી ફિલ્મો પણ મળી છે, જેણે બોક્સ ઓફિસ પર પણ એક રેકોર્ડ સ્થાપિત કર્યો છે અને ઘણા લાંબા સમય સુધી યાદ રહે એવી કેટલીક ફિલ્મો મળી છે બોલિવૂડની અંદર.
હમ. જી જી જી.
જેમ કે ટ્વેલ્થ ફેલ નામની એક ફિલ્મ આવી હતી હિન્દીની અંદર, જેણે બહુ મોટી ઇમ્પેક્ટ છોડી છે સમાજ ઉપર.
યસ. જી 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 જી.
સો એ જ રીતે ગુજરાતીની અંદર જોઈએ તો ગુજરાતીની અંદર પણ ઘણી સારી કહી શકાય એવી ફિલ્મો આવી છે.
એની અંદર પહેલી તો આપણે જો બોક્સ ઓફિસની વાત કરીએ તો ત્રણ એક્કા નામની ફિલ્મ આવી હતી, જેની અંદર Malhar Thakar અને યશ સોની હતા.
હમ yes, of course. Hmm hmm
ફિલ્મે લગભગ મોર દેન 30-35 કરોડનો બિઝનેસ કર્યો છે ગુજરાતની અંદર અને વર્લ્ડ વાઇડ જોવા જઈએ તો આંકડો એનાથી પણ મોટો છે.
yes, of course, yes. Hmm hmm
એ જ રીતે હમણાં છેલ્લે એક ફિલ્મ આવી હરિઓમ હરી કરીને, Content wise ખૂબ સારી ફિલ્મ છે.
yes. Hmm
વર પધરાવો સાવધાન નામની એક ફિલ્મ આવી હતી, એનું પણ કન્ટેન્ટ ઘણું સારું હતું.
hmm
હવે જે ફિલ્મ મેકિંગ આપણા ત્યાં છે એ ઘણું બદલાઈ રહ્યું છે ગુજરાતની અંદર.
hmm
ખાસ કરીને પહેલાં જે કમ્પ્લેન રહેતી હતી આપણને ફિલ્મ જોતી વખતે એ હતી કે એની જે ફીલ હોય, પડદા સાથેની જે કનેક્ટિવિટી હોય એ ક્યાંક ને ક્યાંક તૂટતી હતી, સિનેમેટોગ્રાફીની રીતે જુઓ અથવા તો જે કેમેરા એંગલ છે એની રીતે.
hmm yes. Hmm
સો હવે ઘણો બધો એની અંદર ફેરફાર આવી રહ્યો એવું દેખાય છે અને 2023ની અંદર એની અંદર ઘણો બધો સુધારો મેં એઝ અ ફિલ્મ રસિક મેં નોંધ્યો છે.
જી
સો હોપફુલી આગળ પણ આ જે ફિલ્મો બનવાની જે પ્રક્રિયા છે, જેની અંદર સારું એક રીતે કન્ટેન્ટ ડેવલપ થઈ રહ્યું છે, સ્ટોરી ટેલિંગની એક નવી રીત ઉમેરાઈ છે અંદર, સો એ ચાલુ રહે.
જી
નવી નવી ફિલ્મો અત્યારે જેમ કે તમે કહો સમંદર કરીને એક નવી ફિલ્મ એનાઉન્સ થઈ છે, જેનું ટ્રેલર ખૂબ જ પ્રોમિસિંગ લાગી રહ્યું છે.
યસ. હમ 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 યસ.
કસુંબો નામની એક ફિલ્મ આવે છે, કમઠાણ છે.
કમટર. હમ
સો આ રીતે જે બધી ફિલ્મો નવી નવી આવી રહી છે એનાથી પણ ઘણી આશા છે. વીતેલું વર્ષ તો સારું રહ્યું જ છે.
હમ
હજુ બીજી એક સારી વાત એ છે કે ગુજરાતી સિનેમા અત્યારે જે વચ્ચેનો થોડો સમયગાળો આપણા માટે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે ખરાબ રહ્યો, એના પછી હવે ધીમે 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 જે કન્ટેન્ટની અંદર જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ થઈ રહ્યું છે.
યસ. હમ
સો આપણી પાસે ઘણો બધો અવકાશ છે આગળ અને હોપફુલી સારું થતું દેખાઈ રહ્યું છે, તો આશા રાખીએ કે આગળનું વર્ષ પણ સારું રહે.
જી જી. હવે આપણે આ વાત કરી ફિલ્મોની, પરંતુ એની સાથે જ મનોરંજન આવે તો વેબ સિરીઝ કે ઓટીટી પ્લેટફોર્મ જેટલા પણ છે એની પણ વાત કરવી જોઈએ. તો શૈલેન્દ્રભાઈ, હું આપને પૂછીશ કે આ વખતે ઓટીટી પ્લેટફોર્મ પર પણ ઘણી બધી વેબ સિરીઝ આવી છે અને એ ઘણી બધી એવી છે કે જેમણે ફિલ્મો કરતાં પણ વધારે સારો દેખાવ કર્યો હોય, તો એના વિશે થોડી વાત કરશો?
ઓટીટી પ્લેટફોર્મ વિશે હું તમને એક સજેશન કરીશ. મારા કરતાં શૈલેષ વધારે સિરીઝ જોવે છે અને વધારે જાણકારી ધરાવે તો એ બોલશે, પણ મારે ગુજરાતી ફિલ્મ બાબતે થોડી એક બે વાતો અગેન કરવી છે.
જી શ્યોર, શૈલેષભાઈ, તમે વાત કરશો. જી જી જી
દર વખતની જેમ હવે ગુજરાતી ફિલ્મોમાં વિષયોનું વૈવિધ્ય ખૂબ જોવા મળી રહ્યું છે.
યસ યસ.
ડાર્ક થ્રિલર હોય, સોશિયલ કોમેડી હોય, સોશિયલ કોમેડી ફિલ્મો બનતી હતી, પણ હવે એ સિવાયના વિષયો, હોરર કોમેડી ફિલ્મ બની welcome પૂર્ણિમા.
હમ જી
પણ જે છેલ્લા ઘણા સમયથી ગુજરાતી ફિલ્મોને એવોર્ડ મળવાનો જે સિલસિલો ચાલુ થયો છે નેશનલ લેવલ પર, એ આ વર્ષે પણ ચાલુ રહ્યો છે.
હમ હમ Yes yes.
Manish સૈનીની ફિલ્મ છે ગાંધી એન્ડ કુ, એને બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મનો નેશનલ એવોર્ડ 2023માં મળ્યો છે.
Gandhi and company. Hmm hmm hmm
એટલે આપણા માટે અગેન ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે ગૌરવની બાબત છે.
જી
બીજું કે મનીષ સૈનીની જ એક બીજી ફિલ્મ આવેલી શુભ યાત્રા કરીને,
યસ,
શુભ યાત્રા.
અને આશ્ચર્યજનક રીતે એમાં પણ વિદેશ જવાની ઘેલછાની વાત છે, અને જે ડંકી ફિલ્મ આવી એમાં પણ વિદેશ જવાની ઘેલછાની વાત છે.
શુભયાત્રા. યસ યસ યસ. એમાં પણ એ જ છે. યસ યસ.
એટલે વિષય ગુજરાતી ફિલ્મોમાં ઘણા સારા જોવા મળી રહ્યા છે. અને બોક્સ ઓફિસ પર બી વશ નામની ફિલ્મ જે સુપરહિટ સાબિત થઈ, એના તો રાઇટ્સ અજય દેવગણે ખરીદી લીધા છે, એટલે એ પણ આપણા માટે ખૂબ સરસ વાત છે.
યસ, રહી, યસ યસ, લીધા, યસ જી.
બીજું કે એક બે નાની ગુજરાતી ફિલ્મોની વાત અહીં ઉલ્લેખ મારે ચોક્કસ કરવો જોઈએ, જે ખૂબ સારી ફિલ્મો વિષય વૈવિધ્યવાળી બની રહી છે ગુજરાતી.
હમ હમ
એ સંદર્ભમાં બે ફિલ્મો છે, મસ્તીની પાઠશાળા અને નિક્કી નામની ફિલ્મ છે.
હમ હા, યસ યસ
મસ્તીની પાઠશાળા અત્યારે 25મું વીક ચાલી રહ્યું છે, કાં પૂરું કર્યું 25મું વીક, બરાબર છે.
યસ, ચાલી રહ્યું છે, ચાલી રહ્યું છે. પછી હા,
અને એ વિષય બી કેટલો સરસ છે કે ગામમાં એક સ્કૂલ બંધ થઈ ગઈ છે અને એ બંધ થયેલી સ્કૂલ સામે સ્કૂલના વિદ્યાર્થીઓ આંદોલન ચલાવે છે school શરૂ કરવા માટે.
યસ, બંધ થઈ, યસ, હમ yes yes yes
આટલા સરસ વિષયને લઈને દિગ્દર્શક સુનિલ વાઘેલાએ film બનાવી છે, ખૂબ સરસ ફિલ્મ છે.
yes yes, જી
બીજું નિક્કી નામની ફિલ્મ છે, એમાં એક છોકરીને ક્રિકેટર બનવું છે અને ક્રિકેટર બનવા માટે એ જે મહેનત કરે, સંઘર્ષ કરે, એની વાત દર્શાવવામાં આવી છે.
જી
રૂપાંગ આચાર્યએ ડિરેક્ટ કરી છે ફિલ્મ, એ પણ ખૂબ સરસ ફિલ્મ છે.
જી જી,
તો ઓવરઓલ ગુજરાતી ફિલ્મોમાં ખાસું વિષય વૈવિધ્ય જોવા મળી રહ્યું છે.
જોવા મળે છે.
અને બીજી ખાસ વાત ગુજરાતી ફિલ્મોની કે હવે એનું બજેટ, શૈલેષે કહ્યું કે બધું હવે કેમેરાને આ તે બધું સારું સારું દેખાય છે, કેમેરા એંગલ, એની પાછળ જવાબદાર બજેટ છે.
હમ <laughs>
હવે ઓલમોસ્ટ 2થી 4 કરોડની ફિલ્મો બનવી એ સામાન્ય થઈ ગયું છે એવું લાગે ફિલ્મો
જી જી. દીક્ષિતભાઈ જોડાયા છે આપણી સાથે લીંબડીથી. જી દીક્ષિતભાઈ, આપ આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર.
નમસ્કાર.
હા, મારો પ્રશ્ન એ હતો કે એવી કઈ કઈ ફિલ્મો છે જે આપણે અત્યારે જોવી હોય તો જોઈ શકાય? એટલે 5 ગુજરાતી, 5 બોલિવૂડની અને 5 હોલિવૂડની, એ કઈ કઈ પિક્ચરો છે જે જોઈ શકે એવી છે?
ઓકે, તો બોલિવૂડની ફિલ્મ આપ કહેશો અને ગુજરાતી 5 ફિલ્મો અને હોલિવૂડની તમે બંને 5 5 5 દીક્ષિતભાઈએ પૂછ્યું છે, તો આપણે કહી શકો કે કવી જોઈ શકાય?
આ વર્ષે. હા,
હા, આ વર્ષ 2023ની જે સારી કહી શકાય એવી.
બરાબર. જુઓ, બોલિવૂડની ફિલ્મ વાત કરીએ તો સૌથી સુપરહિટ ફિલ્મો જે છે એનું જ આપણે નામ લઈએ, બરાબર છે, કે ભાઈ જવાન અને પઠાણ બેમાંથી એક જે કંઈ જોવી હોય, ઓડિયન્સને એક્શન ગમતી હોય જોવે.
જી. હમ હમ જી. યસ. હમ હમ હમ
એ સિવાય આ શૈલેષે કહ્યું ટ્વેલ્થના ફેલ નામની ફિલ્મ ખૂબ સારી છે.
12th Fail, હમ,
પછી મેં કહ્યું કેરાલા સ્ટોરી પણ સરસ ફિલ્મ છે.
Kerala Story, yes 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 yes, હા હા,
Dunki ખૂબ સારી ફિલ્મ છે. કેટલી 4 થઈ ને? પાંચમી શૈલેષભાઈ નામ આપી દો કોઈ.
<laughs>
આમ તો 5 થઈ ગઈ પણ તોય.
પાંચમી જાને જા કરીને એક ફિલ્મ આવેલી
જી,
હા,
વચ્ચે, એની અંદર જયદીપ અહલાવત અને કરીના કપૂર, ખૂબ સરસ ફિલ્મ બનાવી છે, ખૂબ સરસ રીમેક છે હોલિવૂડની કોરિયન ફિલ્મની, પણ ખૂબ સારી રીતે એને મઠારવામાં આવી છે અને વ્યવસ્થિત એની અંદર બધાનો અભિનય છે.
યસ યસ yes, હમ, યસ,
ખૂબ સારી ફિલ્મ છે, જોવી જોઈએ.
હમ. ઇવન સેમ બહાદુર પણ અત્યારે ચાલી
હા, સેમ બહાદુર
સેમ
રહી છે, તો
પણ.
બહાદુર બહુ સરસ ફિલ્મ છે, વાત સાચી એ રહી ગઈ.
આપણે એ પણ સેમ બહાદુર ફિલ્મ પણ ઐતિહાસિક છે, એ પણ જો તમારે જોવી હોય તો તમે જોઈ શકો. હવે ગુજરાતી ફિલ્મો વિશે શૈલેષભાઈ આપ કહેશો કે કઈ 5 જોઈ શકો?
ગુજરાતી ફિલ્મોની અંદર છેલ્લા આ એક વર્ષની જો વાત કરીએ તો એક હોરર કોમેડી ફિલ્મ આવી હતી welcome પૂર્ણિમા, ખૂબ સારી ફિલ્મ છે.
જી.
થોડી ઇન્ટરવલ પહેલાં તમને થોડી બોર કરે સહેજ સહેજ વાર માટે, પણ કદાચ એનું બિલ્ટઅપ છે એટલે આપણે એવું ના કહી શકીએ, પણ પાછળથી વાર્તાને ખૂબ સારી રીતે એક્ઝિક્યુટ કરવામાં આવી છે, જે પણ મુદ્દો છે એને સરસ રીતે મૂકવામાં આવ્યો છે.
હમ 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 જી જી.
સો એક એ જોઈ શકાય. બીજી એક ફિલ્મ આવી હતી હિતેન કુમારની અને જાનકી બોડીવાલાની વશ, સાહેબે કીધું એ બરાબર, ખૂબ સારી ફિલ્મ છે અગેન.
યસ, વર્ષ.
એના પછી જો ગાંધી એન્ડ કંપની ક્યાંયથી મળે ફિલ્મ તો
ઓફકોર્સ એ જોવી જોઈએ.
ચોક્કસ.
ચોક્કસથી જોવી જોઈએ. ત્રણ એક્કા નામની ફિલ્મ છે, ફેમિલી એન્ટરટેનિંગ ફિલ્મ છે. આ વર્ષની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જોઈએ તો બહુ મોટી બ્લોકબસ્ટર ફિલ્મ રહી છે.
Yes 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 yes
અને છેલ્લે હમણાં જે ફિલ્મ આવી હરિઓમ હરિ, એ પણ છે.
yes yes
એક બીજી લટકામાં આપી દઉં, પાંચ તો થઈ ગઈ, પણ એના સિવાય પણ વરપધરાવ સાવધાન છે.
ના ના, મારે પણ એક ફિલ્મ વિશે કહેવું છે આ બધા વચ્ચે, ગુજરાતી ફિલ્મ વિશે જ.
yes. જી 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 જી.
પોપટ નામની એક ફિલ્મ આવી છે અને આપણે જાણતા સમાજમાં ઘણા જોતા મોંગોલિયન ચાઇલ્ડ જેને કહીએ છીએ આપણે, એ મોંગોલિયન ચાઇલ્ડના જીવનના પેલા સંઘર્ષ ઉપર બનેલી ફિલ્મ છે.
Yes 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 yes. હમ હમ હમ
અને મજાની વાત એ છે કે જે રિયલમાં એક મોંગોલિયન ચાઇલ્ડ છે એની પાસે જ ફિલ્મની મુખ્ય ભૂમિકા કરાવડાઈ છે દિગ્દર્શક ભાવિન ત્રિવેદીએ, અને ખૂબ સરસ ઇમોશનલ film છે.
જી જી જી. Yes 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 yes. આ સાથે જ ચાર ફેરાનું ચકડોળ, પેટી પેક એવી ઘણી બધી, વર પધરાવો સાવધાન, કોંગ્રેચ્યુલેશન્સ એક ફિલ્મ આવી હતી જે શર્મન જોશીની હતી, એનો કોન્સેપ્ટ પણ નવો છે. તો દીક્ષિતભાઈ, તમે આ ફિલ્મો પણ જોઈ શકો. અને હોલિવૂડની ફિલ્મોની હવે શૈલેન્દ્રભાઈ વાત કરો તો.
હા, હોલિવૂડમાં સૌથી સારી જો આ વર્ષે કોઈ ફિલ્મ આવી હોય કોઈ, તો એ છે ઓપન હાઇમર.
ઉમર, હા, યસ, ઓપનહેમર.
ઓપન હાઇમર એટલે અણુ બોમ્બના જે જનક હતા એમના બાયોગ્રાફિકલ ફિલ્મ છે, એમના જીવન ઉપર બનેલી ફિલ્મ છે.
યસ. જી.
અને આ વર્ષે હોલિવૂડની ફિલ્મોમાં સૌથી વધારે બિઝનેસ પણ એ ફિલ્મે જ કર્યો છે, એટલે એ ફિલ્મ એક ખાસ જોવી જોઈએ.
Oppenheimer, yes yes yes. હમ
બીજી જે રૂટીન ફિલ્મો તો બધી છે જ, સ્પાઈડરમેન આવી છે, બાર્બી આવી છે, mission impossible, mission નહીં,
હમ yes yes yes
હા, મિશન ઇમ્પોસિબલ જ સર, ટોમ ક્રૂઝની મિશન
હા,
yes
ઇમ્પોસિબલનો.
એ ઓપન હાઇમરના મહિનામાં જ એક ફિલ્મ આવી, એણે પણ બિઝનેસ સારો કર્યો.
બાર્બી, બાર્બી.
બાર્બી એ, એટલે આ મિશન ઇમ્પોસિબલ ખરી ને?
yes. આ સાથે જ ઓલ ઓફ અસ કરીને એક હતી, પરસ્યુટ ઓફ હેપીનેસ કરીને છે ફિલ્મ. આ બધી ફિલ્મો એવી બધી છે કે જે તમને મનોરંજનની સાથે સાથે જીવનના પાઠ પણ શીખવે છે. તો દીક્ષિતભાઈ, તમને જો મોકો મળે તો આ બધી ફિલ્મો પણ ચોક્કસથી જોજો.
2000 એટલે 2023 પહેલાંની જો આવેલી ફિલ્મો સજેસ્ટ કરવાની હોય તો ઘણી બધી છે.
હા, yes
એની અંદર સેવન પાઉન્ડ્સ છે, ઇન્ટુ the wild છે, આ બધી
ના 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 ના,
yes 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 yes, true.
ફિલ્મો પણ ખૂબ ખૂબ સારી છે, તમે એ પણ જોઈ શકો.
જી, આપણે ચર્ચા કરી રહ્યા હતા ઓટીટીની, તો હવે ગુજરાતી ઓટીટી વિશે આપ થોડું કહેશો શૈલેષભાઈ?
ગુજરાતી ઓટીટી વિશે, ગુજરાતીની અંદર આ વર્ષે ઓટીટીની અંદર વધારે તો નોંધપાત્ર કામ નથી થયું, પણ વચ્ચે એક વેબ સિરીઝ આવી હતી, એનું કદાચ નામ હતું what the Fafda.
Yes yes. હમ Yes, what the Fafda, yes.
હા, Sorry, એટલે નામ થોડું, હા, એટલે કહી શકાય ઓટીટીની અંદર હજુ ઘણું કામ કરવાનું બાકી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીએ.
હા હા, what the fafda. જી.
બીજા કોઈ નોંધનીય કામ ઓટીટી પ્લેટફોર્મ પર નથી દેખાયા અત્યારે. જોજો નામની જે એપ છે એના ઉપર સૈયર મોરી રે નામની એક ફિલ્મ છે જે ઓલરેડી થિયેટરની અંદર લાગેલી, પણ એને સ્ક્રીન વધારે નહોતી મળી.
યસ. હમ હમ
સો જો અત્યારે જોવી હોય તો તમે એના ઉપર જઈને સૈયર મોરી રે ફિલ્મ જોઈ શકો, જે ખૂબ સારી.
હમ ગોટી સોડા કરીને I think એક સિરીઝ હતી, એ પણ આપણે ઓટીટી વિશે કહી શકીએ, એની પણ સિઝન આવી છે.
જી, હા, સોરી, પણ એટલે મારા ધ્યાન બહાર છે એટલા માટે મેં નામ નથી લીધું.
Okay, yes,
એના સિવાય હિન્દીમાં જોવા જઈએ તો અત્યારે scam 2003 Telgi કાંડ ઉપર જે બનેલી છે.
of course, yes. Hmm hmm hmm
એના સિવાય એક the night manager કરીને એક સિરીઝ આવેલી જે મને ગમેલી.
hmm hmm
એ સિવાય એક સિરીઝ છે જેનું હું અત્યારે એકદમ આમ મનમાં નામ છે ને હોઠ પર નથી,
hmm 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 જી.
Made in Heaven Part 2.
Oh, okay, yes
Okay, so આ ત્રણ જે સિરીઝ મને પર્સનલી ગમેલી અને ઘણી સારી એની બનાવટ છે, સો એ પણ જોવી જોઈએ.
યસ. હવે જો ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો હવે ધીમે ધીમે કેવું છે કે વિષયો ચેન્જ થઈ રહ્યા છે. જેમ કે કોંગ્રેચ્યુલેશન્સની મેં વાત કરી, વરપધરાવો સાવધાનની વાત કરી, એમાં નવા કોન્સેપ્ટ સાથે લોકો આવી રહ્યા છે. પેટી પેકમાં પણ એક નવો કોન્સેપ્ટ હતો, તો એના વિશે શૈલેન્દ્રભાઈ વાત કરજો કે આજે ચીલો હવે બદલાઈ રહ્યો છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો, તો એના વિશે થોડી વાત કરશો કે 2023માં એ આપણે ગણવા જઈએ તો કઈ નવી નવી આપણે ગણી શકીએ કે ઓડિયન્સને મળી છે ફિલ્મો?
તો નવી ફિલ્મોમાં તો મેં કહ્યું એમ તમને એક ચાંદલો નામની ફિલ્મ છે, પણ અગેન એ ઓટીટી પ્લેટફોર્મ માટે બનેલી ફિલ્મ છે, પણ ખૂબ સરસ ફિલ્મ.
યસ. હમ હમ યસ.
કાજલ ઓઝા વૈદ્યે ખૂબ સરસ અભિનય કર્યો છે. ઘણા વર્ષો પછી એમણે અભિનયમાં કમબેક કર્યું કાજલબેને અને ખૂબ સરસ કર્યું છે.
જી.
પછી કહ્યું એમ હવે એક લકીરો નામની ફિલ્મ બની છે, કચ્છ એક્સપ્રેસ નામની ફિલ્મ બની છે, એ પણ ફિલ્મો તરીકે સારી.
હમ યસ.
બીજું તમને કહું, આ વર્ષે જે ખાસ વાત બની છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, ભલે સિદ્ધાર્થભાઈની ફિલ્મોએ કદાચ જોઈએ એવું પરફોર્મ ના કર્યું હોય આ વર્ષે, એમની જે ફિલ્મોએ અપેક્ષા કરતાં ઓછું પરફોર્મ કર્યું હતું, પણ એમની એક ફિલ્મ આવેલી ચાલ જીવી લઈએ.
હમ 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 યસ.
હવે એ ચાલ જીવી લઈએ ફિલ્મ મરાઠીમાં રીમેક બની છે, એટલે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે એ પણ એક સારી વાત છે, જે હવે હમણાં એટલે નેક્સ્ટ વીકમાં રિલીઝ થવાની છે જાન્યુઆરીમાં.
હા, યસ. હમ હમ હમ
અને સિદ્ધાર્થભાઈએ જે રોલ ભજવ્યો છે એ મરાઠી રીમેકમાં નાના પાટેકરે રોલ ભજવ્યો છે, એટલે એ પણ સરસ વાત છે.
યસ યસ.
બીજું તમને ખાસ વાત કહું કે નાના પાટેકરે નટ સમ્રાટ મરાઠીમાં બનાવી અને એનું ગુજરાતીમાં સિદ્ધાર્થ રાંદેરિયાએ નટ સમ્રાટની ભૂમિકા ભજવી.
અને એનું ગુજરાત, યસ,
હવે ઊંધું થયું છે કે સિદ્ધાર્થભાઈએ જે ભૂમિકા ભજવી એ નાના પાટેકરે મરાઠીમાં ભજવી છે, તો એ રીતે એક સાયકલ પણ પૂરું થયું છે.
હમ હમ જી જી જી.
હવે બીજી વાત, હું હિસ્ટોરિકલ મૂવી વિશે શૈલેષભાઈ આપને વાત કરવા માંગીશ કે આ વર્ષે હિસ્ટોરિકલ મૂવી પણ કેટલીક આવી, નાયિકા દેવી હતી, હવે કસુંબો આવવાની છે, તો એના વિશે થોડી વાત કરો, કારણ કે હવે ઘણી બધી સૈયર મોરી રે ને એ બધામાં પણ છાંટ થોડી ગામડાની હિસ્ટ્રીની આપણને જોવા મળી રહી છે, તો એના વિશે થોડી વાત કરશો.
હમ હમ જી, આ તમારો સવાલ ખૂબ સારો છે અને આ બહુ જ જરૂરી મુદ્દો છે, કારણ કે જ્યારે તમે આપણી જે ધરોહર છે એ બાજુ જાઓ છો ત્યારે ત્યાં શું થાય છે કે જે યુનાઇટ થવાની વાત છે કે આજે શહેરનો કોઈ પણ માણસ છે અથવા તો ગામડાનો કોઈ પણ માણસ છે, તો એ બધાના જે મૂળ છે અથવા તો એ બધાનું જે એક ઇતિહાસ છે ને એ સમગ્રલક્ષી છે, મતલબ એ ત્યાં જ છે.
હમ હમ
સો એની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વિષય અલગ નથી પડતો. જેમ અત્યારે ઘણો સમય વચ્ચે એ કોન્ફ્લિક્ટ ચાલ્યો કે ભાઈ કઈ ફિલ્મ ગુજરાતી ને કઈ ફિલ્મ મતલબ અર્બન ને કઈ ફિલ્મ રૂરલ.
હા, યસ. હમ
સો એની અંદર જે પ્રેક્ષકો છે ને એ એક તો આપણું સ્ટેટ છે 5.5-6 કરોડની વસ્તીનું, એની અંદરથી અડધા જે લોકો છે એ તો ફિલ્મોની અંદર ઇન્ટરેસ્ટ લેતા નથી.
હમ
એ રીતે જેમને જોવી છે એમને પછી એવું થાય કે જો વિક્રમ ઠાકોરની ફિલ્મ છે અથવા તો કોઈ રૂરલ ઇન્ડસ્ટ્રીના કોઈ એક્ટરની જો ફિલ્મ છે તો એ જોવા જાય છે.
હમ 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 ફિલ્મ છે, યસ યસ.
બીજી બાજુ મલ્હાર ઠાકર છે અથવા તો યશ સોની છે, તો એ લોકોનો એક વર્ગ છે. આ પ્રકારના જ્યારે વિષયો બને છે ત્યારે ફિલ્મ છે ને એ સાર્વત્રિક બની જાય છે, બરાબર?
જી,
એટલે એ પછી ગુજરાતનું જે ઓડિયન્સ છે ને એને તમામ ઓડિયન્સને કનેક્ટ કરે છે. સાથે સાથે બીજી એક વસ્તુ એ છે કે આપણી પાસે ઘણો મોટો એવો ઇતિહાસ છે જેની અંદર કહેવા જેવી વાતો છે જે સ્ક્રીન પર બતાવવા લાયક છે.
યસ. હમ હમ હમ
સર સાથે મારે વાત થતી હોય એટલે સરને પોતે પણ ફિલ્મ મેકિંગનો ઘણો ઇન્ટરેસ્ટ છે અને બહુ મતલબ ફિલ્મ મેકિંગ એમનો રસનો વિષય રહ્યો છે, એમાં પ્રવૃત્ત બી છે.
હમ હમ
અને એ પણ કહેતા હોય કે મારે પણ કોઈ સારી સાહિત્ય કૃતિ પરથી ફિલ્મ બનાવી છે, ઘણું એના પર રિસર્ચ કરી રહ્યા છે.
ફિલ્મ, યસ.
સો આ પ્રકારની ફિલ્મો આવી એ રીતે બહુ સારી વાત છે.
હમ
અને જો એની અંદર વ્યવસ્થિત રીતે એ સમયને જો એક્ઝિક્યુટ કરવામાં આવે તો મને લાગે છે કે આપણી પાસે એવો ઇતિહાસ છે જેને આપણે
લોકો સુધી પહોંચાડી શકે.
ઇન્ડિયા સુધી નહીં ને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પણ એને બતાવી શકીએ અને લોકો એને અપ્રિશિએટ કરશે.
જી, હવે વાત આપણે આંતરરાષ્ટ્રીય સ્તરની કરીએ તો ગુજરાતી 2023માં ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવી કે જેમણે આંતરરાષ્ટ્રીય સ્તર પર પણ ડંકો વગાડ્યો છે. એટલે એની વાત જો શૈલેન્દ્રભાઈ કરવી હોય તો આપણે કઈ કઈ એવી ફિલ્મો હતી કે જેની નોંધ ઇન્ટરનેશનલી પણ લેવાય છે? ગુજરાતની જનતાએ તો એને ગમાડી છે, પરંતુ દેશની બહાર પણ લોકોએ એને વધાવી છે.
એવી બે ફિલ્મો અત્યારે મારા ધ્યાનમાં, ત્રણ ફિલ્મો, ગાંધી એન્ડ કંપની તો છે જ છે, એ તો નેશનલ એવોર્ડ મળ્યો છે ને એ તો લેન્ડમાર્ક એ રીતે થઈ ગઈ કહેવાય કે ભાઈ કોઈ ગુજરાતી ફિલ્મને બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મનો નેશનલ એવોર્ડ પ્રથમવાર મળ્યો છે.
Yes, of course. હમ થઈ છે, યસ. જી જી જી
અને ઇન્ટરનેશનલી બી ઘણા બધા ફેસ્ટિવલ્સમાં એક્લેમ થઈ છે એ ફિલ્મ.
કરવામાં આવે છે, યસ.
પછી એ સિવાય મેં બીજી બે ફિલ્મો, મસ્તીની પાઠશાળા અને મીરા નામની ફિલ્મો છે બે, એ બે ફિલ્મોએ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ્સમાં ખાસી ચર્ચા જગાવી છે, ધૂમ મચાવી છે.
Okay. Yes yes
એમના પોસ્ટર્સમાં પણ એ જોવા મળે છે.
yes yes
એ બે ફિલ્મો એ ઇન્ટરનેશનલી રેકગ્નેશન મેળવવામાં સારું.
વધારે. ઓકે. હવે શૈલેષભાઈ, હું તમને એવું પૂછીશ કે અત્યારે એક્શન ફિલ્મો ઘણી બધી આવી છે, બરોબર? કે જવાન લઈએ કે એનિમલ લઈએ કે સાલારની વાત કરીએ, બધી એક્શન ફિલ્મો વધારે છે. તો કોઈ એવું વ્યક્તિ હોય કે જેણે પારિવારિક ફિલ્મ જોવી હોય અથવા તો ઓછી એક્શન ફિલ્મ, એક્શન ઓછી હોય એવી કોઈ ફિલ્મ જોવી હોય, તો 2023ની આપણે એવી કઈ ફિલ્મો કહી શકીએ કે જે એક્શન ફિલ્મો નહોતી પરંતુ સ્ટીલ બેસ્ટ સ્ટોરી હતી, બેસ્ટ સ્ક્રિપ્ટ હતી, એવું આપણે કઈ રીતે કહી શકીએ? એવી જો કોઈ 5 કે 6 ફિલ્મો તમે ગુજરાતી કે હિન્દી કોઈ પણ.
એક તો રોકી એન્ડ રાની કી લવ સ્ટોરી અથવા પ્રેમ કહાની કંઈ હતું.
યસ યસ, હા, પ્રેમ કહાની, રોકી રાની કે પ્રેમ કહાની.
એક વરુણ ધવન અને જાહ્નવી કપૂરની એક ફિલ્મ આવી હતી, જેનું નામ મને અત્યારે મોઢે નથી આવી રહ્યું, પણ પૃષ્ઠભૂમિ એની અંદર વોરની લીધી છે, સેકન્ડ વર્લ્ડ વોરની, અને બંનેની લવ સ્ટોરી એક બાજુ ચાલે છે અને બહુ જ સરસ રીતે એ બંનેને સાંકળીને વાત એની અંદર કહેવામાં આવી છે.
ઓકે. હમ. ઓકે. હમ. ઓકે. હમ.
અશ્વિની અય્યર તિવારીની લગભગ જે આપણા બરેલી કી બરફી ફિલ્મ જેમણે બનાવી હતી.
Yes yes yes. હમ
એના પછી જો અત્યારે કહીએ તો ટ્વેલ્થ ફેલ જે ફિલ્મ છે એ એની અંદર તમે જુઓ તો એક માણસનો એક એવો માણસ કે જેને પોતાની જિંદગીથી કોઈ કમ્પ્લેન નથી અને એને બસ મનમાં એક સપનું લઈને ચાલે છે કે મારે આ કરવું છે, કઈ રીતે કરવું છે એને કશી જ ખબર નથી.
હમ હમ. જી. હમ હમ. કશી ખબર નથી. યસ.
એને ત્યાં સુધી પહોંચવાની અંદર એના મિત્રો, એનો પરિવાર, એના આજુબાજુના લોકો કઈ રીતે મદદ કરે છે, કઈ રીતે એમનો પણ સંઘર્ષ એમની સાથે જોડાયેલો છે.
જી જી જી.
અને મનોજ કુમાર શર્મા નામના જે આઈપીએસ ઓફિસર છે એમની વાત છે.
હમ હમ.
સો આપણી સામે એ લિવિંગ લેજન્ડ છે અને એમની વાર્તા છે.
યસ.
ઇન્સ્પિરેશનલ ફિલ્મ છે, બહુ જ સારી. હું તો કહીશ કે 2023ની અંદર જો આંકડાકીય રીતે ના જોઈએ તો સૌથી સારી જો ફિલ્મ જો કોઈ બની હોય તો એ ટ્વેલ્થ ફેલ છે.
હમ હમ. ઓકે.
દાયકાઓની અંદર આવી ફિલ્મ આવતી હોય છે, તો ચોક્કસ એ ફિલ્મ પણ જોવી જોઈએ.
જી.
એના સિવાય અત્યારે સેમ માણેકશો ઉપરની જે ફિલ્મ છે તો એ પણ આપણે સેમ બહાદુર ચોક્કસથી જોવી જોઈએ, કારણ કે એ એક એવા વ્યક્તિની વાત છે કે જેના લીધે આજે આપણા દેશની અંદર અથવા તો દેશની આજુબાજુ જે શાંતિ છે એની અંદર એનો શ્રેય એમને ઘણો જાય છે.
હા, સેમ બહાદુર. જી. Yes, of course.
સો આ કેટલીક એવી ફિલ્મો છે જે ચોક્કસથી દર્શકોએ જોવી જોઈએ અને વધારે કન્ટેન્ટ તરફ, મતલબ કન્ટેન્ટવાળી ફિલ્મો લોકો જોતા થાય એવી આશા રાખીએ છીએ.
હમ હમ. જી.
હું શૈલેષભાઈની વાત થોડી આગળ વધારું.
Yes yes, sure sure. Yes yes
જો એક ફિલ્મ આવેલી મિસિસ ચેટર્જી વર્સિસ નોર્વે, કાજોલની ફિલ્મ હતી અને ખૂબ સુંદર ફિલ્મ હતી.
yes yes yes. કાજોલની. હમ.
નોર્વેના કાયદાના કારણે એક માતા એના સંતાનથી વિખૂટી પડી જાય એની વાત હતી, એટલે એ પણ ફિલ્મ એક ખૂબ સારી હતી.
થી વિખૂટી પડી જાય છે. યસ. હમ.
આ લાઇનમાં જે તમે કહ્યું કે પારિવારિક ફિલ્મ, પરિવાર સાથે જોઈ શકાય એવી સત્યપ્રેમ કી કથા,
હા, એ જ પારિવારિક રીતે જો આપણે, હા, યસ.
સત્યપ્રેમ કી કથા,
કથા, યસ, સત્યપ્રેમ કી કથા.
એ જે તમે કહ્યું એ
યસ.
હમ.
સત્યપ્રેમ કી કથા પણ એટલી એ હતી. અને બીજું એક થોડી ઓછી છે પણ આપણે ખીચડી સિરિયલ આવતી હતી, એની એક સિક્વલ બનેલી ખીચડી 2 કરીને.
યસ. હમ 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 હમ
ભલે બોક્સ ઓફિસ ઉપર કંઈ ગજબ ના ચાલી હોય એ અલગ વાત છે, પણ જે એ પ્રકારની કોમેડી, પારિવારિક કોમેડી જેને કહીએ ને, એ એમાં ભરપૂર પ્રમાણ હતું એમ.
એ જ લોકો સર હમણાં એ લોકો જ હેપી ફેમિલી નામની એક સિરીઝ પણ લઈને આવેલા હમણાં
જી
હા,
જી જી જી
2023માં જ હેપી ફેમિલી નામની એક સિરીઝ પણ આવેલી, વેબ સિરીઝ, એ પણ સારી છે એમ જોવા.
જી. આ સાથે જ બીજી ઘણી બધી ફિલ્મો એવી આવી કે જે પરિવાર સાથે પણ જોઈ શકાય. અને હવે જો આપણે વાત કરીએ કે બાળકો માટે, ટૂંકમાં હું તમને પૂછીશ કે બાળકો માટે જો આપણે કહેવી હોય તો એક બે ફિલ્મો એવી કઈ કહી શકાય?
જો કે હમણાં આપણે વાત થઈ જ ચૂકી બાળકો માટેની ફિલ્મની કે
ગાંધી એન્ડ કંપની અને મસ્તીની પાઠશાળા.
ગુજરાતીમાં એ બે ફિલ્મો મસ્તીની પાઠશાળા, નિક્કી, એ બે ફિલ્મો જ એવી છે કે જે બાળકો માટેની ફિલ્મ છે અને બાળકો જોવે તો એમને ચોક્કસ ગમે એવી ફિલ્મ છે.
યસ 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 જી.
એમાંથી એમને કંઈ પ્રેરણા મળે એવી છે. પણ અગેન બાળકો એટલે આપણે સાવ બાળકો ના ગણીએ, 12મા સુધી ભણતા બધા બાળકો જ કહેવાય, તો એમના માટે ટ્વેલ્થ ફેલ નામની ફિલ્મ ખરેખર motivational છે.
12મા સુધી. Yes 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 yes, of course, yes.
કોઈ આજે જે નિરાશ થઈને બાળકો જે ઘણા આત્મહત્યા સુધીનું પગલું ભરી લેતા હોય છે, એમણે તો ખરેખર જોવી જોઈએ કે તમે કોઈ પરીક્ષામાં નપાસ થાવ એથી કંઈ જીવનનો અંત નથી આવી જતો, ત્યાં જીવન અટકી નથી જતું, એમાંથી પ્રેરણા લઈ શકાય એવી ફિલ્મ છે.
જી જી જી. યસ. નથી જતું. યસ. જી જી. તો દર્શક મિત્રો, આપણે આ વાત કરી 2023ની ફિલ્મોની વાત કે જેમાં ઘણી બધી ફિલ્મો આવી, જેમાં એક્શન ફિલ્મો પણ હતી, ક્લાસ ફિલ્મો પણ હતી અને માસ ફિલ્મો પણ હતી. ઘણી બધી સુપરહિટ ફિલ્મો રહી. કેટલીક ફિલ્મો એવી હતી કે જેની સ્ટોરી ખૂબ જ હૃદયસ્પર્શી હતી. કેટલીક એક્શન ફિલ્મો હતી જેમ કે એનિમલ છે, સાલાર છે અથવા તો જવાન છે. એ બધી ફિલ્મો ભલે સ્ટોરી વાઇઝ આપણે ના વિચારીએ, પરંતુ એક્શન ફિલ્મો હતી ને જેને કારણે ઘણી બધી લોકપ્રિય રહી. તો આપણે આશા રાખીએ કે 2024નું વર્ષ પણ ફિલ્મો માટે આવું જ ફળદાયી રહે. અને અત્યારે મને રજા આપશો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है।